હેલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી બધાને. કેમ છો બધા મજામાં ને? અમે તો મજામાં જ છીએ, તમે પણ મજામાં જ હશો. જો મેં બ્લોગ ચાલુ કરી દીધો છે. જેનસીન પપ્પા આજ નથી ઘેરે, એ પીસ દેવા રાજકોટ ગયા છે, એટલે મેં કીધું લાય હું બ્લોગ ચાલુ કરી દઉં. અને મારા ભાઈ જો ડાયસુ લેવા આવ્યો છે, આયુષને બે એની મમ્મી ગયા છે લાડવા ખાવા, તે મૂકીને આવી આવ્યો છે. અને કીધું બપોરાનું બનાવી નાખી, તો બપોરાનું અમારે થઈ ગયું છે, રોટલી બની ગઈ છે, શાક બની ગયું છે. પણ જો વરસાદ આવવા માંડ્યો છે ને, જો જો એટલું બધું પાણી હાલી ગયું. વરસાદ આવવા માંડ્યો છે ને એટલે ગામમાં જવાનો કાંઈ ટાઈમ તો છે ને, અને જેનસીન પપ્પા કાંઈ ઘરે નથી એટલે ગામમાં કાંઈ લેવા ગયા નથી. અને શાકને રોટલી બનાવી નાખ્યું છે, તો હાલો હવે આપણે જમી લેવી. હાલો આયુષભાઈ, આપણે બપોરાનું થઈ ગયું હે ને, તો હાલો આપણે ખાઈ લેવી. એવું ખાવું નથી? ભૂખ લાગી હે? કેટલી ભૂખ લાગી હે?
આખી.
આખી? તાર શીપડું ને એવું કોણ ખાતું તું?
અમે.
હે, તું ખાતો તો?
અમે.
હાલો જો અમારે જમવાનું તૈયાર થઈ ગયું છે. અમારા આયુષભાઈ અને પપ્પા બી જો જમવા બેસી ગયા છે. નહીં આયુષ, હું ખાસ તું?
સેવડો.
શેવડો.
સેવડો. અને આમાં
રોટલો.
શક્કરપારા.
રોટલી ને શક્કરપારા ને બધું છે ને?
હમ.
તને શું ભાવે છે?
શક્કરપારો.
શક્કરપારા. તે હાલો તો હવે ખાઈ લેવી આપણે, નહીં?
તારે
હા તે હાલો પીછે મળવી નહીં.
અરે ખા શક્કરપારા.
હાલો જો મારા ભાઈની ડાયસ્યુ લેવા આવ્યા હતા, એ તો ડાયસ્યુ લઈને વી ગયા. પેલા મારા મામાજીને ખબર કાઢવા ગયા, પછી પાછા આવ્યા, ડાયસ્યુ લઈ ગયા, મીણ ને એવું બધું લઈ ગયા છે. અને હવે હું જો આવી ગઈ છું ખેતરમાં આંટો મારવા. જો મારે ધાણી સલાઈ થઈ ગઈ છે અને અહીંયા બે ત્રણ ડોડા છે તો લઈ લેવી. કાંક તો શેઢાડી ખાઈ ગઈ છે. જો આ ડોડો છે, દેખાતોય નથી. જો દેખાણા તો આવા કાંક ડોડા છે. હવે ક્યાંક ક્યાંક રહ્યા છે, નકર તો બીજા તો ભૂંદડા ને શેઢાળા ને એવા ખાઈ ગયા. અને મારે ગોતવા છે ઘીસોડા. તમારે તો કહેતા હોય હાસુ તુરિયા તુરિયા કરતા હોય, તમારે તુરિયા કે અમારે ઘીસોડા કે છે. તો મારે જો શાક બનાવવું છે ને તો વેલા છે એમાં જોઈ જોવી કે છે કે નહીં એમ. જો અહીંયા વેલો છે તો જોઈ જોવી કે આમાં છે કે નહીં એમ. જો એક અહીંયા છે પણ નાનું નાનું છે, એક જો અહીંયા છે.
બહુ મોટા થયા નથી, મોટા થાય છે ત્યારે લઈ જઈશું. અત્યારે તો નાના નાના છે. હવે બીજા શેનું તો શાક તો બનાવવું જોઈશે. હવે બીજા શેનું કાંક ગોતવી, કારેલા છે કે સોળી છે એવું કાંક ગોતી જોઈવી હોય કે નહીં. ખેતરમાં આંટો મારી જોઈવી કે શેક નહીં એમ. ઘીસોડા તો હવે કાંઈ છે નહીં. હાલો જો વરસાદ આવી ગયો છે અને ઘીરે વીઆયા છે. ઘીસોડા કાંઈ ઝીડા નહીં અને કારેલા ઝીડા અને ડોડા ઝીડા અને ધાણી ઉપાડી ધાણી ઉપાડીને અને વી આવ્યા ઘીરે. કાંક શેવડો ને બેવડો લઈને બેઠા છે કે ભેળ બનાવી એવું લાગે છે ને રેનજી?
હા હા.
ભેળ ખાવી હે ને? જો અહીંયા શેવડો એટલો લીધો, તારે ખાવાની છે? મેં મારા હાટુ એક હાટું લીધી છો,
ના હો, મારે ખાલી મારા હારું કાનો લીધી.
તારે તને ખાવાની છે તો તું થોડોક લઈ જા જાજુ હાલ ડબરામાંથી.
હા. ક્યાં છે ડબરો?
ઈ રહ્યો અહીંયા જો કારેલા પાંચસો કારેલા ઝીડા છે નહીં, ત્રણ ડોડા ઝીડા, આટલી ધાણી.
હા બસ
વરસાદ બહુ જ આ મીંડો છે ને બહુ જ વરસાદ છીડો છે.
કેવો સીડો હતો.
શાક ને એવું તો બનાવશે, અમને લાઈટે વહી જઈશે. હું અટાણ જો આવી છે નહીં નહીં ભાઈ, લાઈટ આવી ને અટાણે. તાર શું ખાવાનું છે આને?
હાલો
કયું શેવડો?
આલુ
શેવડો ખાવો છે તને ભાવે હે? મોઢામાં આંગળી કાઢ નાખ પેલા, નથી કાઢી ભાઈ. અમાર નયનભાઈ જો મોઢામાં આંગળી નાખીને ઊભા છે, એને ડોડા ખાવા હે ને શેવડો ખાવો છે નહીં રેન્ચી?
હા
તો હાલો આપણે ખાઈ નાખી, ભેળ ભેળ બનાવી નહીં.
પડતું.
જો આ વરસાદ કેવો આવે છે સમજો, આ બધું પાણી પાણી કરી નાખ્યું. જો આ માંડવા એઠે પાણી આવી ગયું મારે તો. આમાં નયનભાઈ વરસાદ જોવે છે નહીં? કેવો વરસાદ આવે છે?
હાલો
એવડો મોટો આવે છે, બહુ આવે ને વરસાદ. તો ઘરમાં કરીને ગોદરા ઓઢીને હુઈ જા, જા હુઈને જાવું તઈ વરસાદ જોવો હે. આ બસ સામું જોજે, વરસાદ જોવો હે વરસાદ છે. નાવા વયો જા, નાવા જાવું હે? હે જાવું છે નાવા? તો વયો જા જા.
મને
રેન રેન્ચીન કે તું જાત નો નહીં રેન્ચી.
તું ના જાતો મને દે જા હાલ્યો જા જાતું.
જો કેવો વરસાદ. હાલો જો કારેલાનું શાક બનાવ્યું હતું અને વાળું પાણી કરીને નવરા થઈ ગયા છે અને મહેમાન બહાર આવ્યા છે એટલે બહાર બધા બેઠા છે અને મેં નવરા થઈને હવે કીધું હુઈ જાય જેનચીન બે. એને જો બેઠી હુતી હુતી ડોડો ખાય છે. જો એ એમ કે છે, એ એમ કે છે મમ્મી મારો વિડીયો ન ઉતારતી. મેં હવે કીધું તારો વિડીયો નહીં ઉતારું કે મેં તારો વિડીયો નહીં ઉતાર, એટલે મેં ફેરવી નાખ્યો ફોન, એટલે એ રોવે છે. જો જોઈ રોવે છે. એ કે છે મમ્મી મારે વિડીયોમાં નથી આવવું. મેં કીધું તાર ન આવું ને તો કાંઈ નહીં, હું જો વિડીયો ઉતારું છું. અને એટલે એ રોવા માંડી છે, એને વિડીયો નથી આવવું ને એટલે. તો સારું જો આજ તો બધા બારા બેઠા છે અને એના પપ્પા આજે આવ્યા છે, આવીને જે બારા મહેમાન બેઠા છે ને તે વાળું પાણી કરી નવરા થઈને એટલે એ બારા બેઠા છે. આજ જે પૂજ્યા છે, અમને રાજકોટ ગયા હતા ને પીસ દેવા, તે જે પૂજ્યા છે.
તો આ વિડીયો અમે અહીં પૂરો કરવી છીએ. મળશું હવે કાલ નવા વ્લોગમાં. તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળશું હવે કાલ નવા વ્લોગમાં. Bye bye.